અત્યારે તમે જે મેળો જોઈ રહ્યા છો વિડીયોમાં તે નાથાઆતા નો મેળો છે. સવારના 11 વાગી ગયા છે, તડકો પણ વધવા લાગ્યો છે. જો આ રીતના હે, બહુ મોટો જ નથી પણ આપણે નાનો છે, પણ ઓછી ભીડ છે જેથી મજા આવે. આપણે વધારે ભીડ થવા જ લાગી, હજુ તો ભીડ વધવામાં જ છે. આપણે ગામની વાત કરીએ તો હાથલા અને ગળુને વચ્ચે છે નાથાઆતા મંદિર, તે જગ્યાએ આ મેળો થાય તે જગ્યાએ આપણે છે અત્યારે. જો આ સાઈડ બધા ઘોડા છે, જો આ રહ્યા, હજુ તો ઘોડા આવવામાં જ છે. આ જો આખે આખું સફેદ ઘોડું છે. આપણે તો બહુ વધારે ખબર ન પડે ઘોડામાં કયું ઘોડું સારું કહેવાય ને કયું ખરાબ કહેવાય. આપણે તો ખાલી જોવા આવ્યા હતા, જેથી વિડીયો બનાવી લીધો. ઘોડાઓની વાત કરીએ આપણે, ઘોડાઓમાં મારવાડી અને કાઠિયાવાડી બંને હતા, પણ મારવાડીથી કાઠિયાવાડીની સંખ્યા વધારે હતી. આ ઘોડો જો આખો સફેદ છે. અત્યારે જે તમને વિડીયોમાં ભાઈ દેખાય તે ભાઈ આ વિસ્તારના સૌથી મોટા you Tuber છે. આ ભાઈનું ગામ બેરણ છે. આટલા તડકામાં પણ સંજયભાઈ માવો બનાવીને ખાય છે. જોવો જે કેમ ઘોડા છે, બાકી એક નંબર છે ને. હજુ તો આવવામાં જ છે. આ જગ્યાએ બે ઘોડા બાંધ્યા હતા, તેનો વિડીયો આપણે ન ઉતારી શકીએ કારણ કે આપણો વિડીયો ત્યારે બંધ હતો. આ પણ આખું સફેદ જ છે, જુઓ તમે. આ થોડુંક તોફાની હોય એવું લાગે છે, જેથી આપણે થોડુંક દૂરથી વિડીયો બનાવીએ આનો. જો પાસમાં ગાન પાટું બાટું મારી તો લગાડી દેશે આપણે, જેથી થોડુંક દૂરથી જ વિડીયો બનાવવો પડીએ આપણે. આ ગદમ પણ હતી, જેથી ઘણા ઘોડા ગદમ પણ ખાતા હતા. આ જગ્યાએ અશ્વપ્રેમી વધારે હતા. જો જે બે બે ભાઈ જોઈએ એક ઘોડાને, એટલા ઘોડા તોફાની છે. હવે આ જગ્યાએ ભીડ વધવામાં જ છે. છેલ્લા 5-6 વર્ષ પહેલાં એટલી ભીડ ન થતી આ જગ્યાએ, હવે ધીરે ધીરે વધવામાં જ છે આ જગ્યાએ ભીડ. દૂર દૂરથી માણસ આવે છે જોવા માટે. ઘણા લોકો જુનાગઢથી પણ આવ્યા છે.
મૂતરમાં તણાઈ દે. આવા ઘોડો હોય એટલે મૂતરમાં તણાઈ જાય. ચાર માટી વાળામાં ચાર ઘોડા મૂતરમાં તણાઈ જાય. એક મિનિટ. પાંચ લગનમાં થઈ જાય પાડી બાડો નામ છે બહુ.
આ એટલા ભાઈઓમાંથી એક જ ભાઈ એવો હતો કે જે એકલો લઈને ઘોડાને ફરતો હતો. બાકી બે બે ભાઈ હતા, એક ઘોડો ને બે બે ભાઈ. અત્યારે તડકો પણ બહુ જ વધારે છે. જોવો છે બાકી કેમ ઘોડી રમે છે. જેટલું મને રમતા નથી આવડતું એથી વધારે ઘોડીને રમતા આવડે છે.
તો ઈને મને કે 25,000માં કીધું તું.
આ બધા રેસના છે, જે રેસ લગાડવા છે તે માટે આ બધા આવ્યા છે.
તો બહુ હસતી છે. લોકલ હતું
જો કેટલા બધા છે.
તો ઈ સસ્પેન્ડ હે કે એવડા મોટા મારા જેવો હોય તો પહેલા
હવે આગળ વિડીયોમાં જુઓ અને તમને જે સારું લાગે તે તમે કોમેન્ટ કરી દેજો, મારવાડી કે કાઠિયાવાડી.
મેં કીધું વિડીયો ઉતારજે તો બધું જમા કરતો એટલે વિડીયો કોલ મેં જોયો તો એટલે હારામાં હારો સ્ટેનર હે અને એને જ
એટલે આ બધી રમતો છે ભાઈ.
વાયરલ કર્યા હતા અને ખૂબ લોકોએ જોયા. અહીંયા ઘણા બધા you Tuber છે, એ પણ ઘોડાવાળા હે, આજાભાઈ છે, રામદેવભાઈ છે.
જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
એટલે તમે લગભગ વર્લ્ડ આખામાં ફેમસ થાઓ જે ઘોડા ઓલા થાય એને. અને ખાસ આનંદભાઈ સવારના ત્યાં મણિયારણ જે નાથા હતા ને ત્યાં હતા, પાછા ત્યાંથી અહીંયા હાલીને આવ્યા, મજા આવી. અને એને પણ ખૂબ શોખ છે. ઘણી વખત આખા હરિયાણાને ઘુમરો મારે ઘોડા લે. એટલે ઘોડો હે એ તમને જે લોકો રાખે છે એને ખબર છે કે ઘોડામાં શું શક્તિ છે અને ઘોડો રાખવાથી હું થાય. એક તો ઘણા કહે કે ઘોડો રાખવાથી નુકસાન.